કેમ છો મિત્રો? Welcome to my channel Rajesh S2 Vlog. શું ચાલે છે? લાઈવમાં જોડાઓ મિત્રો. કેમ છો બધા, મજામાં? લાઈવમાં જોડાઓ મિત્રો, લાઈવમાં આવી જાઓ. Welcome to my channel Rajesh S2 Vlog. Live में जुड़ जाओ दोस्तों. આપણે બે ચાર બે ત્રણ વખત લાઈવ આવી ગયા છીએ અને આ ફરીવાર એકવાર લાઈવ આવ્યા છીએ, તો લાઈવમાં આપનું સ્વાગત છે. લાઈવમાં જોડાઓ મિત્રો, લાઈવમાં જોડાવા વિનંતી. તમે ક્યાંથી છો મને જણાવો. Welcome, welcome. બધા મારા ભાઈઓ મિત્રોને જય શ્રી કૃષ્ણ. આપણા ગુજરાતમાં લગભગ યુટ્યુબ ઘણા લોકો ઓછા ચલાવે છે, પણ બહારના લોકો આપણને વધારે યુટ્યુબ જોવા મળે છે. આપણા ઘણા લોકો ગુજરાતમાં હજુ યુટ્યુબ વિશેની ખૂબ માહિતી નથી કે યુટ્યુબ કઈ રીતે ચલાવવું, યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી, યુટ્યુબના સેટિંગ શું આવે છે. તો લાઈવ જોડાઈ જાઓ મારા મિત્રો, યુટ્યુબમાં લાઈવ જોડાવા વિનંતી. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ વાલા મિત્રો. આપણા ઘણા ગુજરાતમાં યુટ્યુબ વિશે જાણતા પણ નથી. યુટ્યુબમાં એક ચેનલ બનાવી, યુટ્યુબ જોવે, વિડીયો બધા જોવે છે, પણ ચેનલ કઈ રીતે બનાવી અને કઈ રીતે એને ચલાવવી. ઘણા ઘણા યુટ્યુબર પણ છે આપણી ચેનલમાં. ચેનલ કઈ રીતે બનાવી, બહારના રાજ્યના લોકો વધારે ચેનલ આપણે યુટ્યુબમાં કામ કરતા હોય છે. આપણા ગુજરાતના માણસો બહુ ઓછા યુટ્યુબ ચેનલ બનાવવા માટે ઓછું કામ કરે છે. યુટ્યુબમાં આપનું સ્વાગત છે. Welcome to my channel Rajesh S2 Vlog.
તો યુટ્યુબ બનાવવા માટેની માહિતી આપણે ઘણા યુટ્યુબમાં મૂકેલી હોય છે. તો આપણી યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી? યુટ્યુબમાં ઘણી બધી કેટેગરી આવે છે. યુટ્યુબ કઈ રીતે બનાવવું, કઈ રીતે ચલાવવું, એમાં વ્લોગ આવે છે, મ્યુઝિક આવે છે, એના દરેકના પૈસા અલગ અલગ હોય છે. YouTube channel Shreyas gaming, સારી વાત છે. શ્રેયાસ ગેમિંગ. યુટ્યુબ ચેનલ કઈ રીતે બનાવવી, કઈ રીતે ચલાવવી અને યુટ્યુબમાં કઈ રીતે કામ કરવું. ઘણા લોકો યુટ્યુબ જોવે છે, પણ યુટ્યુબ ચેનલ બનાવીને એમાં વિડીયો અપલોડ કરવા, ઘણાની ચેનલ બનેલી છે પણ શરમ આવતી હોય છે યુટ્યુબમાં સામે આવવા માટે કે ભાઈ કેમેરાની સામે શું બોલવું, શું ના બોલવું. તો એમાં શરમ રાખવા જેવી કોઈ વાત નથી મિત્રો. યુટ્યુબ ચેનલ એક સારું છે, એક કમાવા માટેનું પ્લેટફોર્મ છે. તમે એમાં કમાઈ શકો છો. એમાં તમે યુટ્યુબ ચેનલ બનાવવા ક્રોમમાં તમારી વાયટી સ્ટુડિયો ઓપન કરીને એમાં તમારી કેટેગરી સિલેક્ટ કરી શકો છો, મ્યુઝિક વિશે, વ્લોગ વિશે, ગેમિંગ વિશે. પણ જે કેટેગરીમાં તમે ચેનલ બનાવો છો એ જ કેટેગરીમાં તમારે ચેનલ ચલાવવાની છે. લાઈક કરતા જજો, ફોલો કરતા જજો દોસ્તો મારી ચેનલમાં ફોલો. તો આગળ આપણે યુટ્યુબ વિશે ઘણી માહિતી લેશું. આપણને કઈ ચેનલમાં કેટલા પૈસા મળે છે, કઈ રીતે મળે છે, એ પણ માહિતી આપશું આપણે. યુટ્યુબમાં સૌથી વધારે પૈસા જો મળતા હોય તો શેર બજારની સેન્સેક્સ શેર બજાર જે કહેવાય છે, શેર બજાર ટ્રેડિંગમાં જે લોકો જે વિશેની માહિતી આપે છે એમાં વધારે પૈસા મળતા હોય છે. ત્યાંથી યુટ્યુબમાં જે આ વિશેની જે કેટેગરીમાં ચેનલ બનાવે છે એ કેટેગરીમાં વધારે પૈસા મળે છે. વ્લોગમાં વધારે મળે છે, પછી મ્યુઝિકમાં હોય છે. આપણે જેમ કે સિંગરો માટેની જે ચેનલ હોય છે, વ્લોગ માટેની ચેનલ હોય છે, એન્ટરટેનમેન્ટ માટેની ચેનલ હોય છે, કોમેડી માટેની ચેનલ હોય છે. દરેક ચેનલના અલગ અલગ હોય છે. યુટ્યુબમાં દરેક કેટેગરી અલગ અલગ આવતી હોય છે. તો યુટ્યુબની પૂરી માહિતી આપણે જાણશું. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો, ફોલો કરતા જજો.
તો આપને ઘણા માણસો યુટ્યુબમાં ગેમની ચેનલ પણ બનાવેલી હોય છે. ગેમની ચેનલ સારી વાત છે, પણ એમાં ગેમ વિશેના જ વિડીયો અપલોડ, લાઈવમાં આવો તો ગેમ વિશેના પણ અપલોડ કરી શકો છો. પણ ગેમિંગની ચેનલમાં તમે વ્લોગમાં એને નાખો તો પછી એ ચેનલ કોપીરાઇટ લાગે છે અને બંધ થઈ જાય છે ચેનલ, ફ્રીઝ કરી નાખે છે ચેનલને. યુટ્યુબ આ ચેનલને ફ્રીઝ કરી નાખે છે. પણ જેને શેરબજારની માહિતી હોય તેઓ શેરબજાર વિશે સારી એવી માહિતી હોય તો એના વિશે ચેનલ બનાવી શકે છે. કેટલા કેટલા ભાઈઓ આમાં છે? હું વાત કરું છું, ગુજરાતીમાં પણ વાત કરું છું અને જો હિન્દીમાં તમારે માહિતી જોઈતી હોય તો હિન્દીમાં પણ હું એક વ્લોગ બનાવીશ. તો લાઈક, મારી ચેનલને ફોલો કરતા જજો મિત્રો. આપણા ગુજરાતમાં લગભગ યુટ્યુબ ચેનલ બહુ ઓછા માણસો બનાવે છે, બહારના રાજ્યના લોકો વધારે બનાવે છે યુટ્યુબ ચેનલ. યુટ્યુબ ચેનલમાં કેટલા પૈસા મળે, કઈ રીતે મળે, અમુક વોચ ટાઈમ થવો જોઈએ છે તમારા, અમુક 4000 કલાકનો વોચ ટાઈમ હોવો જોઈએ, અમુક સબસ્ક્રાઈબર હોવો જોઈએ, ત્યારે એ મોનિટાઈઝ ચેનલ થાય છે. મોનિટાઈઝ થાય એટલે તમારા ઘરે કાગળ આવે છે. એનું કાગળ આવ્યા પછી તમારે આ જે વિડીયો તમે અપલોડ કરેલા હોય છે એમાં વ્યૂ આવવા જોઈએ, તમારી ચેનલ સારી ચાલવી જોઈએ. એમાં જે તમે યુટ્યુબમાં મેન તો એ છે કે ભાઈ તમે જે કેટેગરી સિલેક્ટ કરો એ કેટેગરી ઉપર તમારે કામ કરવાનું રહેશે. યુટ્યુબની કોઈ પણ તમે ચેનલ સિલેક્ટ કરો, મ્યુઝિક વિશેની કરો, વ્લોગ વિશેની કરો કે પછી કોમેડી વિશેની કરો, તો કોમેડીમાં આપણા ગુજરાતમાં ઘણા છે. કોમેડી વિડીયો ઘણા લોકો બનાવે છે યુટ્યુબમાં, ઘણા લોકો સારું એવું પ્લેટફોર્મ બનાવ્યું છે. જેમ કે ઘણા મિત્રો એવા હતા કે જે કોઈ નોકરી, કોઈ કામ ધંધો નહોતો, એમને યુટ્યુબ ચેનલ બનાવીને અત્યારે મહિને લાખો રૂપિયા કમાય છે. યુટ્યુબમાં લાખો રૂપિયા કમાય છે, જે એક સારી નોકરીવાળો માણસ પણ નથી કમાઈ શકતો. તો આ યુટ્યુબ પર ઘણું બધું કમાવા માટેનું છે, પણ તમારે ચેનલ સારી રીતે બનાવવી પડશે અને એ ચેનલના યુટ્યુબના નિયમો ફોલો કરવા પડશે. જે પણ નિયમો હોય એને ફોલો કરવા પડે. નિયમો ફોલોમાં એવું છે કે ભાઈ તમે જે પણ ચેનલ બનાવો એ ચેનલમાં તમારે આડાઅવળા વ્લોગ નથી નાખવાના. જે વિષય પર તમે સિલેક્ટ કરો છો, ક્રોમમાં જઈને વાયટી સ્ટુડિયો ઓપન કરો અને ત્યારે પહેલી જ વાર તમે જ્યારે સિલેક્ટ કરો મ્યુઝિક કે વ્લોગ માટેની ચેનલ કે ગમે તે એના માટે સિલેક્ટ કરો છો, એના પર જ કામ કરવાનું રહેશે.
જે ચેનલ તમે સિલેક્ટ કરો છો, મ્યુઝિકની કરો, બ્લોગની કરો કે પછી ગમે તે ચેનલ સિલેક્ટ કરો, તો એના ઉપર કામ કરવાનું રહેશે. વ્લોગ માટે તમારે તમારો અવાજ અને તમારો ફેસ, વિડીયો, તમે જે લોકેશન પર છો એ લોકેશનની માહિતી તમને પૂરેપૂરી પહેલેથી, તમે જે લોકેશનમાં જાઓ છો, ફરવા માટે જાઓ છો, એની માહિતી હોવી જરૂરી છે. તો યુટ્યુબમાં આ રીતે કામ કરી શકો છો મિત્રો. યુટ્યુબના ઘણા બધા બેનિફિટ છે. બહારના યુટ્યુબર છે જે અમુક બહારના રાજ્યોના યુટ્યુબર છે, આપણે ગુજરાતમાં તો લગભગ ઓછા છે, એટલે બહારના યુટ્યુબરો જે કામ કરે છે બહુ જોરદાર કામ કરતા હોય છે. પોતાનું મકાન, ગાડી આ યુટ્યુબમાંથી ઘણા લોકોએ કમાયેલું છે. હું જોતો હોઉં છું યુટ્યુબમાં કે નવી નવી ગાડીઓ, સારા સારી મોંઘી મોંઘી ગાડીઓ છોડાવતા હોય છે, એ પણ ફોરેનની. તો યુટ્યુબમાં કામ કરવું સારું છે. એને જોઈને શાંતિથી તમારી ચેનલ સિલેક્ટ કરો, તમે ધીરે ધીરે એમાં કામ ચલો, પણ ટાઈમ લાગી શકે છે, ટાઈમ લાગી શકે છે. જેમ કે દરેક માણસ લાઈવની સામે, કેમેરાની સામે આવવું એ બહુ મોટી વસ્તુ છે. આમ જોવા જઈએ તો કોઈ મોટી વસ્તુ નથી, પણ એકવાર તમને આદત પડી જશે કે કેમેરાની સામે કઈ રીતે આવવું, કઈ રીતે વાતચીત કરવી. બહુ સારું પ્લેટફોર્મ છે યુટ્યુબ કમાવા માટેનું. તો જરૂરથી મારા લાઈવમાં જોડાઓ, મને ફોલો કરી લો. આગળની આપણે ખૂબ માહિતી આપશું. ફોલો કરતા જાઓ, લાઈક કરતા જાઓ. મારી ચેનલને ફોલો કરો, લાઈક કરો. યુટ્યુબ વિશે ખૂબ માહિતી આપણી વિશે છે અને તમને પણ કાંઈ પ્રોબ્લેમ હોય તો મને કમેન્ટ કરો. યુટ્યુબમાં આપણે જરૂર સોલ્વ કરશું પ્રશ્ન. મારી ચેનલને ફોલો કરતા જાઓ મિત્રો. કમેન્ટ કરો, લાઈક કરો. લાઈવમાં જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. અત્યારે વરસાદ ચાલુ છે. તમારે ત્યાં કેવો વરસાદ છે? હું તમને થોડું વરસાદનું બહારનું વાતાવરણ બતાવી દઉં.
વરસાદ ચાલુ છે મિત્રો, અત્યારે ખૂબ વરસાદ ચાલુ છે. લાઈવ મેં જોડાવા માટે ખૂબ આભાર તમારો. મારી ચેનલને ફોલો કરતા જજો. યુટ્યુબ વિશેની પૂરી માહિતી આપણે આપશું. તમારી ચેનલ બનાવવા માટે તો યુટ્યુબમાં કામ કરી શકો છો. યુટ્યુબ એવું એક પ્લેટફોર્મ છે કે જે ઘણા બધા રૂપિયા છે અંદર, પણ એમાં આપણે કેમેરાની ફેસની સામે આવવું, કઈ રીતે વ્લોગ બનાવો, મ્યુઝિક ચેનલ હોય, કોમેડી ચેનલ હોય. આપણા ગુજરાતના ઘણા કોમેડિયન છે. કોમેડીમાં સારું ચાલે છે. આપણે કોમેડી વિડીયોમાં આપણે યુટ્યુબમાં સારું ચાલે છે, પણ એમાં અલગ અલગ ડોલરમાં પૈસા આવતા હોય છે ભાઈ. ડોલરમાં પૈસા આવે એટલે ત્યાંથી 1 રૂપિયો આવે તો અહીંયા આપણે ઇન્ડિયાના રૂપિયા પ્રમાણે 80 રૂપિયા થતા હોય તો 80 રૂપિયા મળે છે. જે રીતના ત્યાંથી પૈસા આવે એ રીતના અહીંયા ડબલ થઈ જાય છે, ત્રણ ગણા પૈસા થઈ જાય છે. એટલે યુટ્યુબમાં કામ કરવા જેવું છે. યુટ્યુબ ચેનલ બહુ સારું પ્લેટફોર્મ છે કમાવા માટેનું. તમારી જોબ સાથે પાર્ટ ટાઈમ કામ કરી શકો છો, પણ કઈ કેટેગરીમાં તમારે ચેનલ બનાવવી એ તમારા પર નિર્ભર કરે છે. તમારે કયા કેટેગરીમાં કામ કરવું, તમને વધારે ઇન્ટરેસ્ટ શેમાં છે? કોમેડીમાં છે, મ્યુઝિકમાં છે, સિંગર તરીકે છો, સિંગર તરીકે પણ કામ કરી શકો છો. મારી ચેનલને ફોલો કરતા જજો મિત્રો, લાઈક કરો, ફોલો કરો અને કમેન્ટ કરતા જજો. ફોલો કરી લેજો ચેનલમાં. યુટ્યુબ વિશેની આપણે ફૂલ માહિતી આપશું. યુટ્યુબ એક સારું પ્લેટફોર્મ છે કમાવા માટેનું.
યુટ્યુબમાં જ્યાં ઘણા લોકો, બહારના લોકો બહુ સારું કામ કરી રહ્યા છે, પણ આપણે ગુજરાતમાં એટલું બધું યુટ્યુબ વિશેનું નથી એટલા લોકો. પણ મેં જોયું કે બહારના રાજ્યો જે યુટ્યુબમાં કામ કરતા હોય છે, થંબનેલ લગાવો, કઈ રીતે કામ કરવું, સારું એવું કમાઈ રહ્યા છે યુટ્યુબમાંથી. લાઈવ મેં જોડાવા માટે ધન્યવાદ આપનો. મારી ચેનલને લાઈક ફોલો કરતા જાજો મિત્રો, ફોલો કરી લેજો એકવાર જરૂર. તો આપણે યુટ્યુબ વિશેની માહિતી તમને આપતો રહીશ. જે જે પણ અમુક નવા નિયમો પણ આવતા હોય છે યુટ્યુબમાં, અને થોડા સમયમાં તો લગભગ આપણી ભારત સરકારનું યુટ્યુબ બનવાનું છે, આપણું અહીંનું પોતાનું યુટ્યુબ બનવાનું છે. એને પર કામ ચાલુ છે, સરકાર વિચાર કરી રહી છે. તો યુટ્યુબ ચેનલ, તમારી ચેનલ હોય તો મને કમેન્ટ કરજો, હું તમારી ચેનલને ફોલો જરૂર કરી લઈશ. અને મારી ચેનલને તમે ફોલો કરી લેજો, લાઈક કરી લેજો. તો ઘણા જે યુટ્યુબર છે જે કામ કરી રહ્યા છે આપણા ગુજરાતમાં, તો હું એમને પણ વિનંતી કરીશ કે યુટ્યુબમાં થોડી માહિતી આપે યુટ્યુબ વિશે. ગેમ ચેનલ હોય છે, આપણી મ્યુઝિક ચેનલ હોય છે. યુટ્યુબ ચાલુ કર્યા પછી આપણી ઈમેલ આઈડી આપવી પડે. ઈમેલ આઈડી પર આપણું બધું જ ચાલે છે. મેલ આઈડીથી જ આપણું કામ થાય છે. અને મોબાઈલ તમે બદલાવો ત્યારે પહેલાં તમારે બધું તમારા નવા મોબાઈલમાં લઈ લેવાનું છે, તમારી ઈમેલ આઈડી લઈ લેવાની છે, નહીંતર પછી તમારી બનાવેલી ચેનલના ફોલોવરને બધું જતું રહેશે. એટલે એના માટે બહુ સાચવીને કામ કરવું. ઘણા માણસો તમારી વધારે ફોલોવર હોય તો તમારી ચેનલ હેંગ પણ કરે છે. તો યુટ્યુબ એક સારું પ્લેટફોર્મ છે મિત્રો કમાવા માટેનું. યુટ્યુબમાં તમે કામ કરી શકો છો. ઘણા ઘણા માણસોએ ગાડી લીધી, મકાન પણ સારા સારા બનાવે છે યુટ્યુબથી. તમારો ફેસ વેલ્યુ, તમારો અવાજ કેવો છે એના પર નિર્ભર કરે છે. તમારે ફેસ વેલ્યુ આપવી પડશે. કેમેરાના સામે આવવું જરૂરી છે. આમાં કેમેરાની સામે આવવામાં તમારો ઘણો મજાક પણ બનતો હોય છે. પણ બધું જોવા જઈશું તો મિત્રો આગળ કામ કઈ રીતે કરશું? કે ભાઈ એક માયકમાં કંઈક હજારો પબ્લિક વચ્ચે આપણે ભાષણ આપવું હોય તો કહેવામાં તો સારું લાગે કે ભાઈ આ શું ભાષણ આપે છે, આ શું વાત કરે છે. પણ જ્યારે માઇક હાથમાં પકડો ત્યારે ખબર પડે કે ભાઈ આ હજારો પબ્લિક સામે જે સિંગરો ગાતા હોય છે, બોલતા હોય છે, કઈ રીતે બોલાય, કઈ રીતે ના બોલાય.
આપણે ખાલી વાતો કરીએ, કદાચ ચાર પાંચ મિત્રો મળીને ગપ્પા મારીએ, વાત કરીએ, પણ માઇક જ્યારે હાથમાં આવે ત્યારે ભાઈ વાઇબ્રેશન ચાલુ થઈ જાય ને. હજારો પબ્લિક સામે બોલવું કોઈ નાની મોટી વાત નથી. એનું મેઇન રીઝન મિત્રો, આપણે વાતાવરણમાં એવા રહીએ છીએ ને, આપણું સર્કલ એવું હોય છે. સારા માણસો, જો સારી વાતો કરતા હોય માણસો જોડે રહીએ તો આપણને એવા વિચારો આવે, એ રીતની વાતો કરીએ આપણે. અને એવું લોફર માણસો જોડે ફરીએ તો મોઢામાંથી ગાળો ને એ બધું આવે. એનું મેઇન રીઝન આ છે. તો એ રીતનું યુટ્યુબમાં સારું છે. હું પણ યુટ્યુબમાં અત્યારે કામ કરી રહ્યો છું અને યુટ્યુબ બહુ પ્લેટફોર્મ કમાવા માટેનું સારું છે. પાર્ટ ટાઈમ કામ કરો તમે, પાર્ટ ટાઈમ કામ કરી શકાય. તાત્કાલિક પૈસાવાળું થવું, કરોડપતિ થવું એ તો કોઈ જગ્યાએ નહીં થવાય, પણ આમાં ધીરે ધીરે તમે કામ કરો, તમારી ફેસ વેલ્યુ બનશે, તમારો અવાજ પબ્લિક સુધી પહોંચશે. ઘણા બહારના રાજ્યના માણસો બહુ કામ કરી રહ્યા છે આમાં. આપણે ગુજરાતની પબ્લિક તો યુટ્યુબ ચેનલમાં લગભગ ઓછી છે. હું આપણા ઇન્સ્ટાગ્રામમાં જોતો હોઉં છું તો આપણા કોમેડિયન હોય છે, આપણે સંગીત સાથેના અમુક ડાન્સ કરતા હોય એવા વિડીયો પણ હોય છે. તો યુટ્યુબમાં તમે કામ કરી શકો મિત્રો. તમારી જે પણ કેટેગરી હોય એ કેટેગરી પર કામ કરી શકો તમે. મ્યુઝિકની ચેનલ બનાવો તો મ્યુઝિક ઉપર કામ કરો. સિંગર વિશેની બનાવો તો સિંગરના તમે તમારા માટે ફોલોવર વધારી શકો છો. અને જે પણ ભાઈ શેર બજારનું કામ કરતા હોય, શેર બજારમાં જેને નોલેજ હોય તે મોબાઈલમાં લાઈવ થઈ અથવા વિડીયો બનાવીને શેર બજાર વિશે માહિતી જે આપતા હોય છે એમાં સારું કમાય છે. એમાં યુટ્યુબ સારા પૈસા આપતી હોય છે. શેર બજાર વિશેની જે માહિતી તમે આપતા હોવ યુટ્યુબમાં તો એમાં સારું યુટ્યુબ સારા પૈસા એવા ઘણા આપતી હોય છે. દરેક ચેનલના કેટેગરી વિશે અલગ અલગ પૈસાની હોય છે. તો મારી ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો, ફોલો કરતા જજો જરૂર. હું તમને કંઈક નવી માહિતી મળે એટલે તરત જ તમને નવી માહિતી આપીશ. યુટ્યુબમાં શું શું ચાલે છે, શું શું નવા નિયમો આવ્યા છે, જે પણ હશે હું તમને જરૂરથી જણાવીશ. મારી ચેનલને ફોલો કરતા જાઓ અને યુટ્યુબ ચેનલ બનાવી હોય તો બહુ સારું વાત છે, બહુ સારું એમાં છે કમાવાનું.
તમે જો તમારા video વાયરલ થશે, તમારી video સારા બનશે તો ઘણા લોકો તમને ફોલો લાઈક મળશે. તો મારી ચેનલને ફોલો કરવા બદલ આપનો તો ખૂબ ખૂબ આભાર. મારી ચેનલને ફોલો જરૂર કરતા જાજો. હું જરૂર તમને માહિતી આપીશ, યુટ્યુબ વિશેની ટોટલી માહિતી આપીશ. ચેનલ બનાવી અને એ પણ એ મેલ આઈડી પર તમે ચેનલ બનાવશો એ તમારે સાચવવું પડશે. મેલ આઈડી તમારી જો પ્રોબ્લેમ થઈ ગઈ, તમે મોબાઈલ બદલાયો છે તો તમારા ફોલોવર અને બધું તરત તમે ટ્રાન્સફર કરો નવા મોબાઈલમાં. નવા મોબાઈલમાં ટ્રાન્સફર કરશો, તમારી યુટ્યુબ ચેનલ એમની એમ રહેશે અને સારું એવું યુટ્યુબમાં તમે કમાઈ શકો છો. સારા એવા video બનાવો, વ્લોગ વિશેના કે પછી તમે મ્યુઝિકના કે ગમે તે કેટેગરીમાં સિલેક્ટ કરો ચેનલ, એ વિષય પર જ કામ કરવાનું છે. તમને તકલીફ તો પડશે, સામે કેમેરાની સામે આવું બોલવું, કઈ રીતે બોલવું, કઈ રીતે ના બોલવું, થોડાક આમ લાગશે એવું તમને થોડાક દિવસો. પણ ચેનલ ચાલુ કર્યા પછી તમે જો તમને સેટ થઈ ગયું તો સારું બનશે. મારી ચેનલને ફોલો કરતા જાઓ, જરૂર લાઈક કરો, ફોલો કરો. Welcome to my channel Rajesh S2 vlog. ચેનલમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો. મને કમેન્ટ કરો આપ ક્યાંથી છો. લાઈક કમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. લાઈક કરતા જાજો મિત્રો. યુટ્યુબ ચેનલ એક સારી વસ્તુ છે. લાઈવમાં તમે લાઈવમાં આવી શકો, તમારો video બનાવી શકો, તમારી જે ફેસ વેલ્યુ છે તમે યુટ્યુબમાં વાત પણ કરી શકો. લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર આપનો. ગેમિંગ માટેની ચેનલ પણ સારી છે. ગેમ માટેની ચેનલ પણ તમે સિલેક્ટ કરીને બનાવો છો તો સારું છે. યુટ્યુબમાં તો વધારે જો તમારે પૈસા કમાવા હોય તો જે શેરબજાર, ટ્રેડિંગ વિશેની માહિતી આપો છો તો એમાં વધારે ગમે છે, વધારે એમાં પૈસા મળે છે. જેને નોલેજ હોય કે ભાઈ શેરબજારમાં આ રીતે કરવાનું, શેરબજારના ભાવ ઊંચા નીચા આ રીતે થાય છે, આ શેર ખરીદવો, આ શેર ના ખરીદવો, ટ્રેડિંગ કઈ રીતે કરવું, તો જરૂરથી તમને હું જણાવી દઈશ કે ભાઈ, યુટ્યુબ ચેનલમાં ઘણું બધું કમાવાનું છે. યુટ્યુબ ચેનલ તમે બનાવો, તમે ક્રોમમાં જઈને વાયટી સ્ટુડિયો ઓપન કરો. વાયટી સ્ટુડિયોમાં તમને કેટેગરી આપેલી હોય છે, બધી કેટેગરી તમારે સિલેક્ટ કરવાની છે, જેમાં વ્લોગની આવે છે, એન્ટરટેનમેન્ટ આવે છે, મ્યુઝિકની આવે છે, પછી ટ્રેડિંગ, શેરબજાર વિશેની માહીતી આવે છે. જે કેટેગરી પર તમે સિલેક્ટ કરો એ કેટેગરી પર તમારે કામ કરવાનું રહેશે. યુટ્યુબ ચેનલમાં જે પણ તમે કેટેગરી સિલેક્ટ કરશો એ કેટેગરીમાં કામ કરવાનું રહેશે મિત્રો. તો મારી ચેનલને લાઈક કરો મિત્રો, ફોલો કરો. હા હા.